અને ભાઈ મળ્યા જેવા માણસ એટલે બહુ મજા આવે, આનંદ આવે ભાઈ. કાંઈ પણ દવાખાનાનું કામ હોય તો એક જ ઝટકે ભરતભાઈને ફોન કરો, હાલો ભરતભાઈ મવા. ગમે એવું કામ હોય એનું કામ મૂકીને આપણું કામ કરે એટલે બહુ મસ્ત માણસ છે ભાઈ. આજે આવ્યા છે સ્પેશિયલ, બે ભાઈ આવ્યા છે, રાકેશભાઈ સાથે સાથે આવ્યા છે તો.
મજા આવી ગઈ અને એક નવી એનર્જી મળી. અમારા ગુરુજી છે અને અમે એને ગુરુજી <laughs> માનીએ છીએ.
કાંઈ નહીં ભાઈ, ભાઈને સપોર્ટ કરજો થોડોક, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો પ્લીઝ. બધાને રિક્વેસ્ટ કરી ને મસ્ત મસ્ત બ્લોગ લાવતા રહીશ તમારા માટે.
કેમ છે કૌશિકભાઈ?
બસ મજા મજા, આનંદ છે ભાઈ. ભરતભાઈ ત્યાં તો અમે અવારનવાર મવા જઈ તો હું ત્યાં જાઉં, ભરતભાઈ ની આ બાજુ આવે તો આ ઈ આવે, અવારનવાર મળતા જ હોય ભાઈ. સરસ મજાના બ્લોગ ધીમે ધીમે બનાવે છે. બાકી તો મોસ્ટ ઓફલી કામ તો લેબનું હોય ભાઈને, એટલે બહુ ફ્રી ન હોય, પણ ક્યારેક ક્યારેક મોજ પડે ત્યારે બ્લોગ બનાવે છે. અને ભાઈ મળ્યા જેવા માણસ એટલે બહુ મજા આવે, આનંદ આવે ભાઈ. કાંઈ પણ દવાખાનાનું કામ હોય તો એક જ ઝટકે ભરતભાઈને ફોન કરો, હાલો ભરતભાઈ મવા. ગમે એવું કામ હોય એનું કામ મૂકીને આપણું કામ કરે એટલે બહુ મસ્ત માણસ છે ભાઈ. આજે આવ્યા છે સ્પેશિયલ, બે ભાઈ આવ્યા છે, રાકેશભાઈ સાથે સાથે આવ્યા છે તો બે કરીએ મજા.
હું કહું છું રાકેશભાઈ, અમારી સાથે રાકેશભાઈ આવેલા છે આજે.
આજ ભરતભાઈને કહે કે હાલો મારી હારે, એટલે કૌશિકભાઈને મળવા જવું છે. હું કહું હાલો જઈ આવીએ, એ બાને આપણે મળાતું આવે અને હારે આનંદ થાય 5 મિનિટ.
એમ છે તો બેઠા છીએ, ચા પાણી પી લીધા છે અને હવે કૌશિકભાઈની અમે વાતચીત કરશું ને થોડું ઘણું શીખશું. આમ તો અમારા ગુરુજી છે, શું કહેશો ગુરુજી?
ના ના, ગુરુ તો હું પણ અવારનવાર યુટ્યુબનું કાંઈ પણ થોડું ઘણું હોય તો મને આવડે એટલું શીખવીને વિડીયો બનાવી બધા હારે મળીને એવું છે ભાઈ.
તો તમે બન્યા રહેજો વ્લોગમાં, હજી અમે હવાન કરવાના છીએ ને થોડું ઘણું પાછું મૂકશું બીજું. તો કૌશિકભાઈના ઘરે આવી ગયા છીએ ને કૌશિકભાઈના ઘરે આવીએ એટલે ખાસ ઉપર આપણને લઈને આવે ધાબા ઉપર. કોઈ પણ ક્રિએટર આવે ને ખાસ એના ધાબા ઉપર અમને લઈને આવે બધાને. અને આ છે એનું ગામ.
હા, જૂનું ઘર છે ભરતભાઈ.
અને આ કૌશિકભાઈનું જૂનું ઘર છે. રેસીપીના તમે તમામ વિડીયો જોતા હોય તો એ બધા અહીંયા જ બનતા હોય છે.
અને આગળ જાવ ને એટલે સીધો દરિયો આવી જાય.
અહીંથી સીધો દરિયો આવી જાય છે.
સીધો દરિયો, હા હા.
હું કહેશો કૌશિકભાઈ?
બસ બાકી જો મજા મજા છે ને ભાઈ નું કંઈક સિસ્ટમ વિખાઈ ગઈ છે તો હરખું કરવી છે.
રાકેશભાઈ અમારે ગોપરામાં ઉતરતા હતા પણ થોડુંક
એટલે હું કહું તમે ગોપ્રો ન લેતા.
હા હા
હું તો તમને નાશ પાડું છું કે એક્શન કેમેરાનું રહેવા દેજો. તમારી પાસે કદાચ 5000 વાળો ફોન હશે ને તો વિડીયો છે ને ભાઈ એમાંય 1 મિલિયન સુધી જાય. એવું કંઈ નથી કે હારા હારા કેમેરા જોવે ને હારા એપલ જોવે ને કોઈ ભાઈ પહેલેથી કોઈ કૌશિકભાઈ પાસે પહેલાં કંઈ એપલ નહોતો. એટલે પહેલાં આપણે નાનેથી શરૂઆત કરાય, પછી એવું લાગે કે હવે ભાઈ લીધા જેવું છે તો આઈફોન બેસ્ટ વસ્તુ છે, જેમાં તમને એડિટિંગ છે બધું સરળ વસ્તુ પડે. આ ગોપરામાં ડેટા ટ્રાન્સફર કરવાનું, ગોપરો તપી જાય, જો ઠંડો કરવા મૂક્યો છે હવે તો. હવે
ઠંડો થાય તે નોય થાય હવે એવું એ.
હવે આમાં એક શૂટ કર્યું હતું 4-5 મિનિટનું, કદાચ પાછું રિપીટ લેવું પડે, એટલે વિડીયો બનાવવા મુશ્કેલી વાળું છે, બરાબર. અને ખાસ જો તમે લોકો શરૂઆત હોય તો સેકન્ડ હેન્ડ આઈફોન એ મળી જાય તમને 20-25 હજાર 30 હજાર સુધીમાં, તો ત્યાંથી તમે શરૂઆત કરી શકો છો. મારે પણ લેવાનું બાકી છે હજી.
ભાઈને મોટો અપાવવાનો.
મોટો પ્રોમેક્સ.
જોઈએ હવે આ બધાની દયા રહેશે તો આપણે લઈ લેશું.
અરે જરૂર, 100%. તમારે હા, લઈ જાઓ, લઈ જાઓ, બિંદાસ.
ઘટશે તો પૈસા લઈ જાઓ. તો 2-3 કલાક લઈ લીધી કૌશિકભાઈની. કૌશિકભાઈને હુવાનો ટાઈમ હતો બપોરનો, પણ અમે હેરાન કરી દીધા કારણ કે અમે
ભાઈ ખરેખર ભરતભાઈ કહે ને મારે હોવાનું શેડ્યુલ છે ભાઈ, 12:30 થી 4 વાગ્યા સુધી હું તો ઘણી વાર એવું થાય, પણ આજ બપોરનો ટાઈમ છે, પણ હવે હોવાનો મેળ નહીં આવે.
અમે છે ને કૌશિકભાઈને આવી રીતના 2-3 વાર હેરાન કર્યા છે.
ના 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 ભાઈ, હેરાન કરવાની વાત થોડી, તમે એટલે બધે દૂરથી આવો ને હું હુઈ જાવ તો સારું ન લાગે ને ભાઈ, સ્વાભાવિક છે એમ છે.
ખાસ તો અમે કૌશિકભાઈ બે મળ્યા હતા સેલાર મૂવીમાં.
હા, સલાર મૂવી થિયેટરમાં ભેગા થતા અમે બે.
યાદ છે કૌશિકભાઈ કે? થિયેટરમાં ભેગા થયા હતા અને કૌશિકભાઈને કોઈ થંબનેલ પાડે ને એવું નહોતું, એટલે પછી હું ઊભો થઈને થંબનેલ પાડવા માટે ગયો હતો. અને હું કૌશિકભાઈના અવારનવાર વિડીયો જોતો હતો, એટલે અવાજ જેવો થયો ને એટલે હું ઓળખી ગયો કૌશિકભાઈ જ છે એમ.
હા, સાચી 100% વાત છે ભાઈ.
હું કહેશો કૌશિકભાઈ વાત?
ત્યારે અમે સલાર મૂવી જોવા જતા અહીંયા ભાઈબંધો બધા, અને બધા ભાઈબંધો થંબનેલમાં આવવું હતું, હવે કોઈ ફોટો પાડે જ નહીં, બરાબર ભાઈ, એમ હલવાના. ભાઈ મારો અવાજ ભરતભાઈ સાંભળી જાય કે લાવો લાવો હું પાડી દઉં. પછી અમારે ત્યાંથી પરિચય થયો અને આજ તો બહુ સારા એવા સંબંધ છે. અવારનવાર કાંઈક પણ કામકાજ હોય તો એકબીજાના કામકાજ કરતા હોય ને ઘણી બધી એક બે ટ્રીપમાં તો હારો હારે હતા અમીન ભરતભાઈ ભાવનગર માળનાથને ગયા હતા. ફોર વ્હીલ છે ભાઈની, તો એની ફોર વ્હીલ જરૂર પડે ત્યારે આપણે કામ કરી દે ભરતભાઈ.
હવે અમે બે માંથી છે ને ત્રણ થવાના છીએ. કૌશિકભાઈ અમારે યાર, રાજા રાકેશભાઈ અમારે યાર આવવાના છે બધી જગ્યાએ.
સાચી વાત છે. હવે ક્યારેક ગોઠવી આપણે ત્રણેય ટ્રીપ એક, બીજું શું.
એટલે ત્રણે જાય ને તો આમ ખર્ચામાં થોડું સારું હજી આપણી આવક બહુ ઓછી છે બધા.
સારું પડે. સાચી વાત છે, ફાયદો પડે ખર્ચામાં થોડોક.
હું કહેશો કૌશિકભાઈ, હવે તમે બીજો ક્યારે આવશો પાછા મોવા?
બાકી અવારનવાર આવતા જ હોઈએ ને, આવી એટલે પાછું 100% મળી આ વખતે આવી એટલે લ્યો.
મને 3 મહિનાથી કહે છે પણ હજી આવ્યા નથી. હું કહું તમારે એકને નથી આવવાનું, ફૂલ ફેમિલી આવો.
ના, ફેમિલી આ વખતે ફેમિલી પ્લાન કરીશું.
તો કંઈક આનંદ થાય.
ભરતભાઈ ન્યા ને તમારે ત્યાં બે જગ્યાએ ફેમિલી પ્લાન કરીએ આ વખતે.
રોકાવા એમ જ આવવાનું છે તમારે, બરાબર?
પણ હવે તમારા લગ્નની વાટ જોઈ રહ્યા છીએ અમે.
લગ્ન આવી ગયા છે અને તારીખ રિવીલ કરવાની છે થોડાક ટાઈમ જ, બરાબર? એટલે તમારે ખાસ 2 દિવસ કાઢીને આવવાના છે.
પાકું પાકું.
તો બહુ બેઠા 2-3 કલાક લઈ લીધી કૌશિકભાઈની પાસે. આપણે ઘરના છે એટલે આપણે ગમે ત્યારે લઈએ છીએ.
હુવા નથી દીધા, આજ હુવા નથી દીધા ભાઈને.
<laughs> હવે ક્યારે આવશો કૌશિકભાઈ?
ના ના, પાકું 100% ભરતભાઈ મળશું, અવારનવાર મળતા રહેતા હોય આપણે.
તમે આવીને આમનું વયા ન જતા.
ના ના, પાકું પાકું આવીશું, પાકું.
હવે ફેમિલી સાથે આવવાનું છે, બરાબર? એક દિવસ કાઢી નાખો.
100% ભરત.
હું કેવું રાકેશભાઈ?
હવે આપણે જઈએ હવે રસ્તા બાજુ અને બાઇક લઈને હવે આપણે ભાગીએ. હવે કૌશિકભાઈ આવે ને પછી આપણે આવવાનું છે, ત્યાં સિવાય આપણે આવવાનું નથી.
પાકું પાકું, અરે હું 100% આવી જાય હવે પછી કઈ.
હાલો તો નીકળીએ છીએ. ઘણી બધી વાર બેઠા, મજા આવી ગઈ અને એક નવી એનર્જી મળી. અમારા ગુરુજી છે અને અમે એને ગુરુજી <laughs> માનીએ છીએ.
કાંઈ નહીં ભાઈ, ભાઈને સપોર્ટ કરજો થોડોક, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો પ્લીઝ. બધાને રિક્વેસ્ટ કરી ને મસ્ત મસ્ત બ્લોગ લાવતા રહીશ તમારા માટે.
તો આવી ગયા છીએ, કૌશિકભાઈ પાસે ગયા હતા, રાકેશભાઈ બે પલ્લી ગયા છીએ ખાસ તો.
હવે તો હવે હાવ પલળી ગયા છે અને હવે તો ભાઈ આપણે લેબોરેટરીએ પહોંચી ગયા, તો હવે હું નીકળું છું અને ત્યારબાદ શું કેવું ભરતભાઈ, કેમ આવી?
મજા આવી ગઈ હો, બુકાટી હાકીને ખાસ મજા આવી ગઈ. બુકાટી છે ને અમારે 100ની સ્પીડમાં ભાગતી હતી, મજા જ આવી ગઈ આમાં. કાંઈક ઘણા વર્ષો પછી બાઇક ચલાવી આજે, ઘણા વર્ષો પછી બાઇક ચલાવી, બહુ જ મજા આવી ગઈ. કોલેજ ટાઈમમાં બાઇક ચલાવતા હતા આવી રીતની, પણ હવે મજા આવી ગઈ એમ આજે.
એની ફીલ પછી ભાઈને આવી ગઈ અને ભાઈએ ખૂબ બગાડી. મેં તો હાંકી જ નથી, ભાઈને નાખવા દીધી છે. હું કહું ભાઈ સારી હાંકે છે.
હવે પાછા અવારનવાર અમે બે ભાઈઓ વિડીયો બનાવતા રહીશું. તો તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી અમે અવનવા વિડીયો બનાવી શકીએ અને તમારે સુધી વિડીયોને પહોંચાડી શકીએ. બરાબર ને રાકેશભાઈ?
બાકી લાઈક કરી દેજો, જેથી લાઈક કરશો ને તો આ વિડીયો આગળ જાય અને આગળ લોકોને પણ જોવા મળશે, ઘણું ખરું જાણવા પણ મળશે. તો હાલો હવે હું ભાગું છું, બાકી હર હર મહાદેવ. હાલો ભાઈ, પાકું પાકું, હાલો.
મળીએ રાકેશભાઈ. તો રાકેશભાઈ જાય છે, મળશું પાછા નવા વ્લોગમાં. તમને વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.